હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જોઈ લઈ બહારનો માહોલ. જો અત્યારે તડકો છે મિત્રો, અને હું સ્કૂલેથી આવતો રહ્યો હું. આજ પ્રોગ્રામ હતો. અને મિત્રો, શેરીમાં વાહન તો જો વધી ગયા. અહીંયા ખટારા મૂકી દીધા, જો ખરા તમે. અહીંયા રિક્ષા પડી, અહીંયા પલ્સર પડ્યું મિત્રો, પલ્સર. પછી રિક્ષા આમ પડી ગયો, સામે આવી રહ્યો, દેખાણો દેખાણો. મિત્રો, હું એમ કહેતો હતો સ્કૂલમાં પ્રોગ્રામ હે, પ્રોગ્રામ હતો એ પતાવી દીધો. જે આપણે સ્પીચને બોલવાનું હતું તે બધું બોલી લીધું અને આપણે પાછા આવતા રહ્યા છીએ. વાગ્યા છે 5. અને આની સાઈડ પણ બહારનો માહોલ જોઈ લો તમે. હવે આપણે હજી સ્કૂલેથી આવ્યા છીએ એટલે નાસ્તો તો કરી લઈ. એટલે આપણે જોઈ તો ખરા હું હે નાસ્તામાં. ચાલો રસોડામાં. મિત્રો, લાઇટ પહેલાં ચાલુ કરવી પડશે, એટલે અંદરથી પહેલાં લાઇટ ચાલુ કરી લઈ. પછી આ લાઇટ ચાલુ થઈ ગઈ છે અને હવે હું જમી લઉં. આ છે લસણીઓ, પછી આ મગનું શાક છે. તો મગના શાકને આપણે વાટકામાં કાઢી લઈ જોઈએ તેટલું. મગનું શાક કોને કોને ભાવે કોમેન્ટ કરી દેજો મિત્રો. તો ચાલો કન્ટિન્યુ. રસો તો લેવો પડે ને મિત્રો, તેલ તો થોડુંક લેવું પડે ને મિત્રો. હવે આપણે ડેલી બ્લોગ બનાવવાના એટલે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. ભૂલચૂક થતી તો માફ કરી દેજો. હજી નવું નવું જ આપણે વ્લોગિંગ કરી અને આપણે હવે ખાઈ લઈ. આ છે પાણી બાટલો, તમે કોઈ દી જોયો નહીં હોય તો હવે આપણે ખાઈ લઈએ. તો મિત્રો, હવે ખાઈ લીધું છે અને હવે તમને દેખાડવાની છે મારી સાયકલો મારી. તો મિત્રો કન્ટિન્યુ. આ છે મારી સાયકલો મિત્રો. જારી તો ખોલવી પડે ને મિત્રો. આ મારી સાયકલ છે, તમે તો કોઈ જોઈ નહીં હોય. અને તમે એના ધૂળ કેટલી ચડી તો જુઓ તમે. જો ધૂળ હે મિત્રો, ધૂળ ધૂળ ચડી જો મિત્રો, દેખાય મિત્રો? જેને જેને દેખાતું હોય ઓકે ડન કોમેન્ટ કરજો ડન.
અને હવે તમે સિનેમેટિક એન્જોય કરો, સિનેમેટિક. તો ચાલો કન્ટિન્યુ. કન્ટિન્યુ. મિત્રો, આપણે હવે જઈ ઘરમાં, કારણ કે બહાર તો લાગે તડકો હો મિત્રો. ચારી વાસવી પડશે, પણ ચારી વસાતી નથી મિત્રો. જો મિત્રો, કેટલી ટ્રાય કરી, ચારી ન વસાતી. બોલો મિત્રો.
ઊંચી કરવી પડે.
હવે આ વસાણી મિત્રો, હજી ન વસાણી, હવે વસાણી. અને જો આ સાયકલ પડી આપણી હતી, ત્યાં ત્યાં મૂકી દીધી સિનેમેટિક શોટ લઈને. અને હવે આપણે જવાનું છે ઘરમાં. હું ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવું, યા આ રીશો છે, તમે જોઈ લેજો ન જોયો હોય તો. અને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકું એ આઈડી તમે હમણાં હું તમને કહીશ ત્યારે લખી દઈશ આઈડી. મિત્રો, કન્ટિન્યુ. આવું આપણું ઘર છે કંઈક. આ રીશો છે. જો આ રીશાનો ફૂલ વ્યૂ લઈ લો તમે.
રોડ આખો પલળી ગયો થોડો. વરસાદ દેખાય છે.
એ બોલ બોલ તો.
કાચી પાપડ બાબુ.
બોલ તો, બોલ તો, બોલ તો.
કાચી પાપડ બાબુ.
એ શું કરે કે ખબર ન પડી.
મિત્રો, આ એક નાનો છોકરો છે, એમ બોલે છે કાચી પાપડી લંગુર બાબુ. પછી તમે સાંભળો, બોલ.
કાચી પાપડ બાબુ.
એને બોલતા ના આવડતું એટલે. અને વરસાદ ચાલુ થઈ ગયો હવે, જોવો તમે.
મિત્રો, આ માજી છે, તમે તો કોઈ દી જોયા નહીં હોય. માજી, કંઈક બોલો તો ખરા.
કઈ નથી બોલવું જાય.
પછી આ કાચી પાતરી રંગડું બાબા વાળો છે. આ માજી કંઈક.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો, વરસાદ ચાલુ છે પણ તમને દેખાશે નહીં, કારણ કે ધીમો ધીમો આવે. અને આપણા કેમેરામેન સર રીલ્સ બનાવવા ધાબા ઉપર આવ્યા હતા અને આ જે આઈડી મેન્શન છે એ નામ તમે જોઈ લેજો, શું છે એનું નામ આઈડીનું, અને ઇન્સ્ટાગ્રામમાં ચેક કરી લેજો. મિત્રો, હોમવર્ક કરી લીધું છે અને હવે આપણે ખાઈ લઈ. તો ખાવામાં ગવાર બટેકાનું શાક છે, જોઈ લો. આ બટેકા બટેકા મેં લીધા છે ખાલી, એટલે મિત્રો થોડુંક જ ખાલી લીધું, પછી લઈશું જાજુ. આ ખીચડી છે, પાય ખીચડી છે, ઓલી રોટલી છે, આને દૂધ કહેવાય, તમે તો કોઈ દી પીધું નહીં હોય. અને મિત્રો, તમે મારા હવે વ્લોગ જોઈને કંટાળી ગયા છો, ઘરમાં ને ઘરમાં શું મજા આવે કાં? તો કાલે આપણે કરવાનું છે નાવ ટીવીનું અનબોક્સિંગ, તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે હું ખાઈ લઉં. આને પાપડ કહેવાય. મિત્રો, તમે કોઈ દી ખાધો હોય કોમેન્ટ કરી દેજો, ખાધો હોય તો. બાકી હું તો ખાઈ લઉં, હું તો ખાઈ લઉં મિત્રો, તમે ખાતો હોય કે ન ખાતો હોય. અને મિત્રો, કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં હો પાછા. અને મિત્રો, હવે મળીશું ફરીથી એક નવા બ્લોગમાં. બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જજો.